વડોદરા શહેરમાં હરણી મોટના તળાવમાં લેક ઝોન ખાતે અઢાર એક બે હજાર ચોવીસની બોટ દુર્ઘટનામાં બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાના મૃત્યુ થયા હતા. ત્યારે આજરોજ બારમા દિવસે સામાજિક કાર્યકર પરમાર કમલેશ તથા મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સામાજિક કાર્યકર કમલેશ દ્વારા મુંડન કરાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ તેઓ દ્વારા વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં અવારનવાર આવી ઘટનાઓ બને છે, તો આવા બનાવોમાં હકીકતમાં જવાબદાર કોણ તેવા સવાલો કર્યા હતા. તેઓએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે વડોદરા શહેરનું કોર્પોરેશન અને સત્તાધારી પક્ષ નિષ્ફળ સાબિત થાય છે. જ્યાં સુધી યોગ્ય તપાસ અને તમામ આરોપીઓને સખ્ત સજા કરવામાં નહીં આવે, સાથે માનવ વધનો ગુનો દાખલ કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમે સરકારનું ધ્યાન દોરવાનો પ્રયત્ન ચાલુ રાખીશું.
આજે બાર દિવસ થઈ ગયા છતાં પણ જે કહેવાય છે કે સાચા આરોપી તો પકડાયા છે, પરંતુ હજુ કંઈક જે કહેવાય છે કે મછલીઓ બાકી છે. તો ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારનું ધ્યાન દોરવા માટેનો અમારો પ્રયત્ન છે. સાથે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી સાહેબ વારંવાર કહેતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આમાં ખાસ કરીને સનરાઈઝ સ્કૂલના માલિક તેઓની પણ ભૂલ છે. આમાં ઘણી વખતે એવું પણ સાંભળ્યું છે કે જે સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, આ લોકોની પણ ભૂલ છે. એટલે ખાસ કરીને આમાં ગુનાના કામના કોઈ પણ આરોપી હોય એમને કોઈ પણ રીતે છાવરવા ના જોઈએ. અને ખાસ કરીને આજે અમે જે મુંડન કરાવીને બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે, સાથે એમના પરિવારજનોને ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. કારણ કે આજે જે કહેવાય છે કે એસઆઈટીની ટીમ બેસાડી છે, સાથે કલેક્ટરને પણ સૂચના આપી છે રિપોર્ટ તૈયાર કરવાની, ત્યારે આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી થતી નથી. એટલે ખાસ કરીને આજે મુખ્ય સૂત્રધાર અને મુખ્ય જે કહેવાય છે કે આરોપી હોય તેમની ધરપકડ વહેલામાં વહેલી તકે થાય તેવી ગુજરાત રાજ્ય સરકારને એક અપીલ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ.